પર્યાવરણ, તો પર્યાવરણમાં આપણે પાઠ નંબર ત્રણ શીખ્યા, સ્વાદથી પાચન સુધી. કયો પાઠ શીખ્યા?
સ્વાદથી પાચન.
હવે એની અંદર આપણે આ પાન નંબર ચોવીસ ઉપર જો આ ચિ બાળક દેખાય છે, એની મોટી જીભ બહાર છે, દેખાય છે ચિત્રમાં? તો આ જીભ, આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ તો આપણને સ્વાદ અલગ અલગ સ્વાદ આવે છે આપણને, બરાબર? તો સ્વાદના કેટલા પ્રકાર છે? છ પ્રકાર છે. કયા કયા છે?
છ.
કયા કયા છે બોલો તો? કડવો,
કડવો, તુરો, ખારો, તીખો, ગળ્યો.
તુરો, તીખો, ગળ્યો. આ પ્રમાણે સ્વાદના છ પ્રકાર છે. તો દરેક સ્વાદ આપણને જીભ ઉપરથી ખબર પડે છે, બરાબર? તો જો મેં અહીંયા ચિત્ર દોર્યું છે, જો આપણે આ જીભનું ચિત્ર દોર્યું છે, બરાબર? તો જીભના ડાબી બાજુ અને જમણી બાજુ બંને સાઈડ ઉપર પહેલાં ખારો સ્વાદની ખબર પડે. જે ખારું મીઠું ખાઈએ ને તો આપણને ત્યાંથી આપણને ખબર પડે. પછી એની પાછળની ભાગ જુઓ, જીભનો ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ ખાટો સ્વાદ, જે જે ખાટી વસ્તુ ખાઈએ આપણને ત્યાંથી આપણને ખબર પડે કે મેં ખાટી વસ્તુ ખાધી છે. પછી જો આ જીભનો મધ્યનો ભાગ, ત્યાં કયો સ્વાદ ખબર પડે? મીઠો.
મીઠો.
અને જીભનો પાછળનો ભાગ છે આ કડવો, ત્યાં કયો સ્વાદ ખબર પડે?
કડવો.
કડવો સ્વાદ. હવે કડવો સ્વાદ શેમાં શેમાંથી મળે આપણને? કડવો કારેલામાંથી, સરસ.
લીમડાના રસમાંથી.
લીમડાના રસમાંથી. પછી દવા, બરાબર.
દવા.
દવામાંથી આપણને કયો સ્વાદ મળે? કડવો, લીંબોળી, બરાબર. પછી ખાટો સ્વાદ શેમાંથી મળે આપણને?
લીંબુ.
ખાટો ખાટું આપણે ખાઈએ તો શેમાંથી?
લીંબુ. લીંબુ, આમલી.
લીંબુ, આમલી, વેરી ગુડ. પછી કોકમ, કોકમ જોયું છે તમે?
કોકમ.
કોકમ, કોકમ, કોકમ પણ કેવું લાગે? ખાટું લાગે. પછી ખારો સ્વાદ શેમાંથી મળે? ખારો મીઠામાંથી.
મીઠામાંથી.
આપણે સહેજ પણ દાળ કે શાકમાં મીઠું વધારે પડી ગયું હોય તો આપણને તરત ખબર પડે છે ખાઈએ ત્યારે કે શાકમાં મીઠું વધારે પડી ગયું છે. પછી મીઠો સ્વાદ, ગળી વસ્તુ, ગળ્યો સ્વાદ શેમાંથી મળે આપણને?
ખાંડ.
ખાંડ,
ચોકલેટ.
ચોકલેટ, સરસ.
બટર. ગોળ.
ગોળ, ગોળ, બરાબર છે.
પતંગ.
પતાસા, બરાબર, વેરી ગુડ. આ બધા સ્વાદ અલગ અલગ વસ્તુમાંથી મળે છે આપણને. પછી હવે આપણે આંખે પાટા બાંધીને આપણે એક રમત રમીશું, બરાબર? સ્વાદ પારખવાની રમત, બરાબર છે? બસ બંધ.